નમસ્કાર બધાને. જીવન જીવવાનું ક્યારે શરૂ કરીશું? ઘરકામને જ જીવનનું સદભાગ્ય માનીને જીવીએ છીએ. ઘરના ખૂણા ખચકા પણ સાફ કરીએ છીએ. ઘરને સજાવવા 50-50 વસ્તુઓ ભેગી કરીશું. ઘરને શણગારવા અને એ વસ્તુને સાફ સુથરી કરવામાં જ જીવનનો મહત્વનો સમય કાઢીએ છીએ. ફર્નિચર ચમકાવશું, બેડશીટમાં એક ઘડી પણ પડવા દેતા નથી અને પતિદેવને ઘસી ઘસીને કપડાં ધોઈ ધોઈને ઇસ્ત્રી કરી કરીને છોકરાઓને દિવસમાં બે બે ત્રણ વાર નવડાવી, બ્રાન્ડેડ કપડાં પહેરાવી જ સમય કાઢવો. બાળકોને એકાદ વાર નવડાવી શરીરને અનુકૂળ આવે તેવા કપડાં પહેરાવી સમયનો બચાવ કરી પોતાની જાતને ઘડવામાં સમય ફાળવીએ. ઘરને સાફ ચોખ્ખું જ રાખીએ તેમાં કોઈ એવોર્ડ મળી જવાનો નથી. ફોનમાં જોઈને ઘરનાને ભાવે એવી નવી નવી રેસીપી બનાવીએ. એ રેસીપીમાં મસાલો તૈયાર કરવામાં જ 2-2 કલાક નીકળી જાય. એ રેસીપી બને ત્યાં 3-4 કલાક થઈ જાય. આ 3-4 કલાકનો સમય, મહેનત, જેનો બીજે દિવસે કોઈ અર્થ નથી. એ રેસીપી તો ટોયલેટમાં ચાલી જશે. એના કરતાં તો બેટર છે સાદું શરીરને ટકાવે, ટકાઉ બનાવે તેવું બનાવી જમી લેવું. ઘરકામમાં આપણે સમજીએ તો કામને ઓછું કરી શકીએ છીએ. ઘરકામ કરીને કંઈ નવું શીખવા નહીં મળે. આ બે પૈસાના કામમાં જિંદગી રેડી દઈએ છીએ તો જીવવાનું ક્યારે શરૂ કરીશું? આ ખાસ સ્ત્રીઓ માટે છે. મહિલાઓ જ શા માટે ઘરકામ કરે? મહિલાઓની બુદ્ધિ એને શું ખબર હોય? આવું કહે છે માણસો કે મહિલાઓને કંઈ ઊંડું જ્ઞાન હોય નહીં, તેની બુદ્ધિ તો પાનીય હોય. તેને જ્ઞાન, ઉપનિષદ, વેદાંત આ બધું તો બહુ ઊંચી કક્ષાનું જ્ઞાન છે, એ એને ન ખબર પડે. આ બધું જ્ઞાન તો મોટા મોટા જ્ઞાનીઓને પણ માંડ માંડ સમજાય. આ સ્ત્રીઓને શું સમજાય? એને તો ચૂલા ચોકા કરો અને ઘરકામ કરો, પતિ દેવ જે પરમેશ્વર છે એનું ધ્યાન રાખો અને છોકરા છે તેના પર પ્રેમ વરસાવે, છોકરાના પિતા છે. આ જ સ્ત્રીઓ માટે અધ્યાત્મ છે. બહુ તો ક્યાંક કથા ચાલતી હોય એ સાંભળે, તેમાં કહાનીઓ હોય તો એ સાંભળી સ્ત્રીઓ ગદગદ થઈ જાય. બીજું સ્ત્રીઓને જાણીને શું કરવું? પણ સત્ય સમજવા માત્ર પુરુષનો જ હક નથી. સત્ય તો બધાને માટે સમાન જ હોય છે. વેદ, વેદાંત, ગીતા, રામાયણ જે સમજવું તે સ્ત્રીનો પણ હક છે. પણ સ્ત્રીએ પોતે જ સ્વીકારી લીધું છે કે બસ આ જ જીવનનું ગૌરવ છે. સમાજમાં કહે છે કે સ્ત્રીઓએ ઘરમાં રહેવું જોઈએ. અમે છીએ ને, તમારી જરૂરિયાતો પૂરી કરીએ છીએ ને. સ્ત્રીઓએ તો સ્વીકારી જ લીધું છે કે હા, અમે ઘરની રાણી જ છીએ. ઘરે પડ્યા રહીશું, છોકરા જણી દઈશું, જમવાનું બનાવી દઈશું અને સજી ધજીને ઘરે રહીશું અને પતિદેવ અમને જોઈ મોહાઈ જાય અને સેક્સ કરે. આવું વિચારી ઘણી ખરી મહિલાઓ બહારનું કામ કરવા જ નથી માંગતી. આપણે ક્યાં બહાર જવાની ટેવ હશે? ઘરકામ કરશું, રાસ રચીલું રખાવશું, રોટી બનાવશું, બીજું તમે જે કહેશો એ કરશું. બીજું શું છે? જીવનમાં જે સમસ્યા જોયા હોય તો જે મનની આઝાદી છે એ વેચવી પડશે. બીજું શું? વેચી દેશું. રોજ આ શરીરનો રેપ કરાવવો પડશે, એ કરાવી લેશું. બીજું શું છે? તો આપણા અને પ્રાણીઓમાં ફેર શું? મહિલાઓ માત્ર બાળકોને જ પેદા કરે છે. પહેલાના જમાનામાં તો 15-15 બાળકો જન્મે, તો એમાં શું એવોર્ડ મળી ગયો? એ બાળકોને જન્મી પાલન પોષણ કરે, મૃત્યુ સુધી કામ કર્યું, આ માટે અવતાર છે. આવું તો પ્રાણીઓ જીવે છે. ચેતના મનુષ્યમાં જ હોય છે, જે આપણે કેળવીએ. તો મારું તો આટલું જ કેવું છે. મને સાંભળવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.